હજીરા બોટ પોઈન્ટ ઓવારા ખાતે વિસર્જન: ભક્તિભાવથી બાપ્પાનું વિસર્જન. 10 દિવસ સુધી ચાલેલા ભવ્ય પૂજા અને અર્ચના બાદ આજે હજીરા બોટ પોઈન્ટ ઓવારા ખાતે ભગવાન ગણપતિ બાપ્પાના ભક્તોને અશ્રુભીની વિદાય આપી હતી. રાધાકૃષ્ણ ગ્રુપના સ્વયંસેવકો દ્વારા આયોજિત આ ગણેશોત્સવના અંતિમ દિવસે બાપ્પાનું ભવ્ય વિસર્જન કરવામાં આવી રહ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ હજીરાના બોટ પોઈન્ટ ઓવારા ખાતે ગણપતિ બાપ્પાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. 10 દિવસ સુધી ભક્તોએ આ ઉત્સવ ઉજવ્યો છે, જેમાં ખાસ કરીને નિયમિત પૂજા આરતી, ભજન કીર્તન અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરી આજે બાપ્પાને અશ્રુભીની વિદાય આપવામાં આવી છે. આજે વિસર્જનના દિવસે ભક્તોએ ધૂપ, દીપ અને ફૂલથી સજ્જ ગણપતિ બાપ્પાની વિદાય આરતી ઉતારી હતી. ગણપતિ બાપ્પા મોરિયા, પુઢચ્યા વર્ષી લવકરિયાના જયઘોષ સાથે ભક્તિભાવે ભરપૂર વાતાવરણ સર્જાયું હતું. અનેક ભક્તોની આંખો આંસુથી ભીની થઈ હતી, કારણ કે તેમને પ્રિય બાપ્પાને વિદાય કરવું પડ્યું હતું. વિસર્જન યાત્રા હજીરાના મુખ્ય માર્ગ થઈને આગળ વધી અને અંતે બોટ પોઈન્ટ ઓવારા ખાતે પહોંચી હતી. સ્વયંસેવકો અને સ્થાનિક પ્રશાસનની કડક નિગરાની હેઠળ બાપ્પાની મૂર્તિની પર્યાવરણને ધ્યાનમાં રાખીને વિસર્જન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને અત્યંત ભવ્ય રીતે સંપન્ન થયો હતો. રાધાકૃષ્ણ ગ્રુપના સ્વયંસેવકોએ આ વાર્ષિક ઉત્સવની સફળતા માટે તમામ ભક્તો અને સ્થાનિક વાસીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે આગામી વર્ષે પણ ભવ્ય રીતે બાપ્પાના સ્વાગત અને આયોજન માટે તૈયારી પણ બતાવી છે.